એમના નિર્વાણ તિથિ નિમિત્તે જે ભજન સત્સંગનું જે યોગ રાશિ અને જે સંત દર્શનનું જે આયોજન કર્યું તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. વ્યાસપીઠને દીપાવનાર એવા પરમ પૂજ્ય સંત શ્રી કુંવરરામ મહારાજ, રઘુનાથરામ મહારાજ, કીર્તિરામ મહારાજ, નરસિંહરામ મહારાજ, આજુબાજુથી પધારેલા સંતો, ભક્તો, માતાઓ, બહેનોને મારા ખૂબ ખૂબ જય ગુરુ મહારાજ. મહાપુરુષે આપણને ભજનમાં એકના એક વાત કરી છે કે ભાઈ, આ મનુષ્ય અવતારમાં જાગી જા જેવું છે. સુધારવું હોય તો અહીંથી સુધરી જાય એવું એ છે, અને ડૂબાડવું હોય ને તો અહીંથી ડૂબીએ જાય એવું છે. પણ મનુષ્ય અવતાર કોઈ ફરી ફરી મળવાનો છે નહીં. જે જે મહાપુરુષે સંતોના શરણ લઈ અને એમના જીવનનો ઉદ્ધાર કરી દીધો છે. મહારાજે કર્મની વાત દલપતરામ મહારાજે કીધું કે કર્મ ધર્મનો ભેદ ના જોણ્યું, જોણ્યા વિના ધૂળ ધોણી. દાસ દલપત કહે આ તો આગવ અગમની એલોણી. આપણે કર્મ ખૂબ જોઈને કરવું પડે. એટલે શંકરાચાર્ય ભગવાન કીધું કે વિચારે પરમ જ્ઞાનમ. ભક્તિનું મૂળ મેન કે વિચારે પરમ જ્ઞાનમ. તમે વિચારથી અને વિચાર આપણો શુદ્ધ થઈ જાય.